જૂનાગઢમાં રૂપિયા તેર પોઈન્ટ ત્રેપન કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ, રાજ્યમંત્રી કમલેશ પટેલે પોલીસ આવાસ અને મહિલા જેલ બેરેક ખુલ્લી મૂકી. રાજ્યના નાણાં, જેલ અને પોલીસ આવાસ વિભાગના રાજ્યમંત્રી કમલેશ પટેલના વરદ હસ્તે જૂનાગઢ મુકામે એક મહત્વપૂર્ણ લોકાર્પણ સમારોહ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત અંદાજે રૂપિયા તેર પોઈન્ટ ત્રેપન કરોડના માતબર ખર્ચે તૈયાર થયેલા વિવિધ પ્રકલ્પો ખુલ્લા મૂકવામાં આવ્યા હતા, જેમાં પોલીસ વિભાગના કર્મચારીઓ માટેના નવનિર્મિત આવાસોને મુખ્યત્વે સમાવેશ થાય છે. મંત્રીએ વિધિવત રીતે તકતી અનાવરણ કરી આ સુવિધાઓ પોલીસ વિભાગ અને જેલ તંત્રને સમર્પિત કરી હતી. આ નવનિર્મિત સુવિધાઓમાં ખાસ કરીને જૂનાગઢ જિલ્લા જેલ ખાતે મહિલા બંદીવાનો માટે બનાવવામાં આવેલી અલાયદી બેરેકનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આધુનિક સુવિધાઓથી સજ્જ આ મહિલા બેરેક જેલ પ્રશાસનમાં સુધારણા અને મહિલા સુરક્ષાની દ્રષ્ટિએ એક અગત્યનું પગલું ગણવામાં આવે છે. આ ઉપરાંત પોલીસ આવાસ નિગમ દ્વારા તૈયાર કરવામાં આવેલા રહેણાંક મકાનો પોલીસ જવાનો અને તેમના પરિવારોને ઉચ્ચ ગુણવત્તાયુક્ત જીવનશૈલી પ્રદાન કરશે, જે તેમની કાર્યક્ષમતામાં વધારો કરવામાં મદદરૂપ થશે. કાર્યક્રમ દરમિયાન મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર પોલીસ દળના કલ્યાણ અને આધુનિકીકરણ માટે સતત પ્રયત્નશીલ છે. તેમણે ઉમેર્યું હતું કે જેલ સુધારણા અને પોલીસ કર્મચારીઓને પાયાની સુવિધા સમયસર મળી રહે તે સરકારની પ્રાથમિકતા છે. આ પ્રસંગે સ્થાનિક પદાધિકારી, પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા અને સરકારની આ કામગીરીને વધાવી લીધી હતી.
પોલીસ આવાસ નિગમ દ્વારા નવનિર્મિત અમારા જેલના કર્મચારીઓના કક્ષા B thirty two, C ten અને ડી જીરો વન પ્રકારના આવાસના મકાનોના લોકાર્પણ પ્રસંગે અને જેલમાં મહિલા બેરકના લોકાર્પણ પ્રસંગે આજે ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો અને અમારા વિભાગના, ગૃહ વિભાગ અને જેલ વિભાગના અમારા કર્મચારીઓના પરિવારો માટે આજે એક સુખદ અવસર છે કે એમને અત્યારે પોતાના સરસ સુવિધા સંપન્ન નવા મકાનોમાં રહેવાનો લાભ મળશે અને સરસ રીતે અમારા સુરક્ષા સાથે સંકળાયેલા બધા જ કર્મચારીઓના પરિવારોની ચિંતા કરતી સરકાર હોય, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માનનીય ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈ સંઘવી સાહેબની ઈચ્છા છે કે અમારા વિભાગના, ગૃહ વિભાગ હોય, જેલ વિભાગ હોય, તે પોલીસ આવાસના મકાનો અને નવા ભવનો જેમ બને એમ જલ્દી બની અને લોકાર્પણ થાય એ રીતે જ્યારે ગૃહ વિભાગ આદરણીય ડેપ્યુટી સીએમ સાહેબના નેતૃત્વ નીચે કામ કરી રહ્યો હોય ત્યારે આ તૈયાર મકાનોના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો એ બદલ આ જૂનાગઢના અમારા સર્વે કાર્યકર્તા મિત્રોનો અને જૂનાગઢના પદાધિકારીઓનો અને આ વિભાગના અધિકારીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી વંદે માતરમ.